કોઈનો સવાલ હતો કે બાપુ હવે શું? તો બાપુ કહે છે કે હવે વાત પૂરી થઈ ગઈ. મયુર, આ વાત પૂરી થઈ ગઈ કે હવેથી શરૂ થઈ છે?
જી બિલકુલ, જે રીતે આ સંકલન સમિતિ મળેલી અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના ક્ષત્રિય સમાજના આ જે દિગ્ગજ નેતાઓ છે તેમને મેદાને ઉતારેલા હતા અને ત્યારબાદ આ સંકલન સમિતિ સાથે ચર્ચા કરેલી. તેની અંદર સ્પષ્ટ રીતે આ જે છે સંકલન સમિતિએ એ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ એ કાપી નાખવાની અને તેની જગ્યાએ બીજો ઉમેદવારની માગણી કરેલી છે અને વાત અહીં પૂર્ણ. એટલે આ જે થોડા શબ્દો છે એની અંદર બહુ બધું કહી જાય છે. આગામી દિવસોની અંદર હવે ભારતીય જનતા પાર્ટી બીજી ડેમેજ કંટ્રોલની રણનીતિ એ તૈયાર કરશે અને તેની અંદર બીજા નવા નેતાઓ છે તે સક્રિય થશે. સામાજિક આગેવાનો જે હશે એ પણ આની અંદર જોડાઈ શકે છે અને ધાર્મિક જે ગુરુઓ છે તેમની પણ મદદ પાર્ટી લઈ શકે છે. પરંતુ જે રીતે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કહેલું, પાર્ટી આલાકમાને તેમને જે કહેલું હતું સમાધાન માટેનું, તે રસ્તો તેમને નીકાળવાનો પ્રયાસ કરેલો, પરંતુ સંકલન સમિતિ છે તે હજુ સુધી માનતી નથી.
એટલે અહીં સંકલનનો અભાવ છે કે પછી બીજું કંઈ? કારણ કે જો એમની પ્રેસ કોન્ફરન્સના મુદ્દાઓ આપણે ધ્યાને રાખીએ તો તેમણે કહ્યું કે સંકલન સમિતિ સાથે બેઠક કરવા જણાવ્યું હતું, જેથી કોર કમિટી સાથે બેઠક થઈ. બીજો મુદ્દો પ્રેસ કોન્ફરન્સનો એ હતો કે રૂપાલાને ઉચ્ચારણ બાદ અડધા કલાકમાં માફી માંગી છે. એટલે શું આ 30 મિનિટમાં આખો આ ખેલ થઈ ગયો? સવાલ એ પણ થાય મયુર કે ગોંડલમાં પણ રૂપાલાએ માફી માંગી હતી, આવું ખુદ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ ત્યારે તેમણે કહ્યું. એટલું જ નહીં, તેમણે કહ્યું કે ગઈકાલે પ્રદેશ અધ્યક્ષ ખુદ માફી માંગવા આવે છે. આ શબ્દશઃ તેમની પ્રેસ કોન્ફરન્સના અંશો છે એ આપણે દર્શાવી રહ્યા છે. કારણ કે સવાલ એટલા માટે ઊભો થઈ રહ્યો છે કે શું આટલા બધા ક્ષત્રિય નેતાઓ આગળ મેદાનમાં ઉતરે અને એ ક્ષત્રિય નેતાઓની વાત સમાજના લોકો ન સ્વીકારે? આ એ જ સમાજ છે જેણે ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળમાં એક ક્ષત્રિય નેતા આપ્યા છે, મંત્રી છે, એમને રાજપૂત છે. તો પછી આખો આ મામલો આટલે સુધી કેમ પહોંચી ગયો? સવાલ એ પણ થાય મયુર કે જ્યારે માફી માગવાની વાત કરી, તેમણે કહ્યું કે પરસોત્તમ રૂપાલાએ માફી આપવાની માંગ કરી છે, પણ જે સંકલન સમિતિ છે એક સ્વરમાં તેનો અસ્વીકાર કરે છે. એટલે કે તમામ બાબતો, કારણ કે જો મુદ્દો એ દિવસનો હતો, 30 મિનિટમાં માફી માગવામાં આવી તો પછી આટલો વેગ કેમ મળ્યો? કારણ કે એ પ્રશ્ન પણ એક ઊભો થાય. બીજું કે શું પક્ષને એ વાતનો ખ્યાલ ન હતો કે જેટલું લાઇટલી આપણે આ મુદ્દો લઈ રહ્યા છે એટલો લાઇટલી નથી, એમાં ક્યાંક ચૂક થઈ ગઈ? કારણ કે જે રીતે આખો આ મામલો જે રીતે છેક રાજસ્થાન સુધી પહોંચી ગયો છે, આપણા પાડોશી રાજ્ય સુધી પહોંચી ગયો છે, એટલે શું ક્યાં ક્ષતિ રહી ગઈ? કારણ કે માફી માગવાની તો વાત હતી, અત્યાર સુધી એવું જોવા મળતું કે માફી માગીએ એટલે વાત પૂરી થતી હતી, પણ અહીં તો વાત પૂરી થઈ નહીં. એમણે કહ્યું કે વાત પતી ગઈ, પણ હવે શરૂ થઈ છે અસલી. મયુર.